હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો હું ભીં વ્યાણી હતી ને તે દુ કહેતી હતી કે ડબલ ખુશી, ખુશીમાં ખુશી ભીરી. તો અમારી ખુશીમાં એ હે કે અમે પાછું એક નવું ટ્રેક્ટર લીધું. એટલે નવું તો નથી લીધું, સેકન્ડમાં લીધું, પણ અમારે તો નવા બરાબર હરખ હે કે બે આ કયું હે, <laughs> ન્યૂ હોલેન્ડ 3230 લીધું. તે એક તેદુ હું ભીં વ્યાણી ને તેદુ કહેતી હતી કે અમારે એક ખુશી ડબલ ખુશી થઈ ઈ. તો જો આજ પૂનમ હે અને અમારે હે ને ટ્રેક્ટરનું મુહૂર્ત પણ થાય અને ટ્રેક્ટર અમે પાર્ટનરમાં લીધું અને મારા જેઠના દીકરા આવીને અમે બે ભાગિયારું લીધું કે અટાણમાં અમારે આજ પૂનમ હે ને તે મુહૂર્ત કરવાનું હાલે ને સાંડલાન કરી દઈએ ને ઓલું આપણું ઘરનું હતું ઈ હે ને આ ભાગિયારું હે, એટલે બે ટ્રેક્ટર લીધા. તમારા બધાયના આશીર્વાદથી અને સપોર્ટથી આવો નવો સપોર્ટ આગળ પણ કરતા રહ્યો ને. હાલો ડ્રાઈવરજી બેસી જાઓ. અને ખુશી તો એટલી છે કે વાત જ કરો, અમે થાય કે અમે ફોર વ્હીલ લીધું એટલું હરખ છે. અને આમાં હે ને ઉમાં ઓલું બમ્ફર ને તો આમાં બમ્ફર હે ને લેવાનું તો ઓલું બે ઠેકાણાની ખેતી થાય અને તાણ વધારે પડે. એક ટ્રેક્ટર હોય ને પાછું આમાં ડૂસા હારવાનું કામ હોય, તે એવા હાટું છે અને બે ટ્રેક્ટર લીધા. ના, આમાં કાંઈક અગરબત્તી ખૂટે હોય તો ખોડ ભાઈ.
રાખી ખોડ દે.
રૂપારું હરખું આંખ, ધીરું આંખ ને મલકનું કમા. એટલે તમને મલકની માઇક દે કાકા દીકરાઓની અને ડાયા થઈને હાકો. એ વાણી કરે જ ને બિસાડાની. એમાંય ડ્રાઈવર તો બેહેગા. આજ પૂનમ હે એટલે અમે લેવા તા બે દી થયા લેવા તા. તમે કાલ આગળનો વીડિયો જોયો હોય હે તો એમાં પણ જરાક દેખાતું હતું, પણ પૂનમને દી જે મારે ઓલું હતું ને તે એવા હાટું છે ને પૂનમે જ મુહૂર્ત કરવું હતું એવા હાટું. હાલ આમાંય બેહેગા જઈલે. ભગવાન તમને મલક લાભ દે, ડાયા છે ને હાકો અને અમાર પેટ ઠારો. રંભા, રંભા, આજે લે તુણી કર દે, તનલો કર દે. તું બેયને વિચાર આવે જા પરે જાય. તો અસલનું હે બહુ જ રૂપારું ટ્રેક્ટર તા. અને કેદુકનું ગોતતા હતા ને લેવું લેવું કેદુનું કરતા હતા. પાછા ડૂસા હારવા હોય ને ત્યારે બે ટ્રેક્ટરની જરૂર પડે. એક ટ્રેક્ટરથી ડૂસો હારીએ તો મજૂર બેહે, એવા હાટું છે ને બે ટ્રેક્ટર હોય તો વારા ફેરતા ચાલુ રહીએ. ને અમારા બાપુનું ટ્રેક્ટર તો બહુ જ નવું, અટાણા સુધી તો ઈ ટ્રેક્ટર જ હાંક્યું, પણ હેવ આપણી લીધું. અને ઈ ટ્રેક્ટર હે ને વાલું હે ને, એવા તો બેમાંથી એકેય ટ્રેક્ટર વાલા ને, તો એટલું ઓલું ટ્રેક્ટર તો વાલું હે હમણે. કે પેલા હીખા હજા બાપ દીકરો ઈ ટ્રેક્ટર અને હાંક્યું ઈ એટલું. અને બહુ જ અસલનું ઈ ટ્રેક્ટર તો અમને હદ વાલું હે. કે પેલા ઈ જ ટ્રેક્ટર હતું અમારે એક જ, પછી આ બે ટ્રેક્ટર લીધા. એટલે એવું હે. તો હાલો ડ્રાઈવરજી, જરાક સ્લેપ મારે લ્યો. તું તો રેવા દીધે, એનો તો લાગે ગલત છે, આણો મારવાનો હોય. તો અમે હે ને ટ્રેક્ટરનું મુહૂર્ત કર્યું, પછી ઢોરનું કર્યું, કામકાજ કર્યું, નાયા ધોયા, ઝાડુ પોતા કર્યા અને બધુંય કામ કરે અને ફ્રી થયા. તો અમારે એક ભીનું પાછું વ્યાજમ આવ્યું, તે બેઠી હી, તે જરાક ડોકું રાખ્યું એનું. અને પાડડાની આજે ને બધાયની નવરાવ નાખ્યા. મારે નાવાનું હતું તે મેં કીધું નવરાવ નાખા બધાયની, તે બધાયની નવરાવ્યા અસલના. ને ટાંકો ભરાય જો, આખાયની મારા વાહે બધાયને નવરાવ નાખ્યા. નવરાવે ને પછી નિરણ કરી નાખી. આ ટીનીની જ નવરાવી, નાની હે ને એણે. ને એનું કામ નામ રાખવું, બધાય કોમેન્ટ કરજો એનું. બીજું તમે કંઈ નામ ને ઢેબી ને એવા અલગ અલગ કરે જેને જે વેતાવે હી. ને મીરુની ત્યાં બધા મીરા, મીરાનું નામ તો મીરા એક પરફેક્ટ રહી ગયું મીરુને.
આ બાંધી દીધી. એ બે ઓલી વા હે, આ બે આ હે, આ એક હુવે ગઈ લાંબી થઈને. ને આખો પાખો તડકો આવે ને, તડકો મસ્ત, તે એને મજા આવે અટાણમાં. ને ઢેબી ત્યાં અમારે ઢેબી છે, હાવ ખાવા હાટું જ બિસાડી જલમ લીધો. જો આ ઢેબી એટલું તબેલાનું વધ્યું ઘટ્યું ખાણ ખાઈ જાય અને એટલું પાછું વેતાવે જાય તો ખાણિયામાં ગીરીને ખાઈ જાય. એ આ પાડી હે ને એ અને મીરાન બે એક જ હરખ્યું અને ઘણી વાર મીરાન બેને હાલની બાંધવી હોય પાહે પાહે જ પડે. તે બેયની ત્યાં ભેગ્યું જ બાંધીએ. મીરાનને જ નવરાવી, આણી બધાને નવરાવ્યા. હાવ હે ને વાઈટું થઈ ગયું હતું. ને આ ટીનાવની નવરાવ નાખ્યા બેયની. ને આ બે ભેગ્યું ને ભેગ્યું જ રહી હતી એણે. ને આણીએ જોડ આવવાની હે આજ. કામ આવે એવું એ ભીની. ને આણી તો કોઈની જરૂર જ નથી, એ એકલો એ જ પસાશે. એનો હે ને ખીલો બદલાવી નાખ્યો. આ કોરા પહેલે ખીલે લઈ લીધી, વા હું અંદરથી ખીલા બદલાવ્યા હતી. આજ ખીલો બદલાવી નાખ્યો ને તે એને ઓલે જીગા ફેર થાય ને તે વ્યાજે હોય થઈ જાય. ને ડોન જોવા લ્યો, ડોન તો અમારે ડોન હે, હા ડાલા મથો. ને આ છે ને વહેલી નિરણ કરી દીધી હતી, તે અસલનું ખાઈ ગયું બથિયું. બે ખાય હજે પાણી પીધું એની. એ ઓલી આપણી મહેસાણી હે ને એને ત્યાં જવા દીધી. બે પાડિયા ઝીણી ઝીણી પાડિયા જોઈએ ને, પાડિયાવાળી બે બાજુ બાજુમાં થઈ ગયું તે ઉપાધિની. આ સીટ ઉતી ને સીટ ઉતી નથી, સીટ કાઢી નાખી લહેર ત્યાં તો સીટમાંથી તે સીટ તો કાઢી નાખી. તે એવું કૂસો નાખી દઈએ, વ્યાવાની હોય ને એને હેઠ કૂસો 2-3 દી રાખીએ, એને પોસાણમાં બેહવામાં હલવું પડે. અને બે ટ્રેક્ટરોને અસલના પેલા કરે અને ત્યાં મૂકી દીધા. આજ કદાચ હાંકવાનું ચાલુ કરીએ. અને ટ્રેક્ટરમાં મારે બાઈપીન મારા કાકીને ભારી અસલનો દાખલો કર્યો મલકનો. મારા ભાંડડાનો ટેકો એક નંબરનો હે કે ગમે એ વસ્તુ લેવી હોય, કંઈ બીજું કંઈ કામકાજ હોય તો એ બહુ જ અસલ સપોર્ટ કરે. તે આપણી એકાબીજાના સપોર્ટથી આગળ આવતા હોય. તો મારા કાકે ને મારા બાપે બહુ જ દાખલો કર્યો. મારો એક દેહમામો હે, મારા બે મામા હે અને બધાય ભાંડડાને મારો એવો અસલનો સપોર્ટ હે કે વાત જ ન કરો, એવો અસલનો. અને બધાય એકદમ આ ટ્રેક્ટર ગોતવામાં પણ એટલા દી કેટલા ઘણા દી હળિયું કાઢ્યું હતી તે દુઈ પણ બધા એટલે બધાય જોવા જવાનું કામ એક તો ભીડના ટાણા બધાયની એમાં રખડવા ને જોવા જવા તે વહેમું જ હોય. પોતાનું કામ મૂકે નહીં પણ તોય મારા હાટું થઈ અને બધાય પોતાનું કામ મૂકે નહીં પણ બિસાડા મલક દાખલો કરે એટલે ભાંડડાય ભાર હુનાથી ભારી હે એટલે એવું હે. ને જો આ ટ્રેક્ટર એ ગોઈતું ને તારે એટલી બધા એટલા દી હળિયું ચડ્યા હતા ને આજુ ફેરે પણ એટલા બધાય 10-15 દી થયાના રખડતા હતા અને હા વસુ ડસું ને લેવું ને આ લેવું ને ઓલું લેવું ને કરતા હતા ને ટાયાને વધારે આ ગમતું હતું એટલે પછી આ લીધું ને ઓલો બરકે મણી. હા.
હેન પાડો આવ્યો હો. ડાલા માથો પાડો. પાડો હે.
વ્યાઈ ગઈ અને હેવીને આવ્યો ગર્ભ દી દેવાનું ટાણું. તે આ ગર ખવડાવી દઈએ તો એની પણ પાડીની ઓલું થઈ જાય ને ફૂકું મારવાની બાકી. હાલ. ખોલ રમજાન ખોલ. ભીં તો બહુ નક્કી નથી કઈ, પણ પાડીની આ ગર હે ને કડક હે તે બિચારા બસામી. સો પાડી. ઘણી પણ. ગર દે દઈએ ને તો પીવરામાં કાંઈ ન કરે. જો હાંજના 5 વાગ્યા અને મેં આ પાર્ટી બધી પેનલની આખે આખી પેનલ કાઢી લીધી. અને હું એક દી કહેતી હતી ને વિડીયામાં કે આણી એક પાડીની જોડ ઘટતી હતી, એણી પણ જોડ આવે ગઈ. એ પાછી આપણે આજ ભીં વ્યાણી ને એણી પણ પાડી આવી, એટલે એણી બહાર કાઢી લીધી. આ બે બેનપણીયું થઈ ગયું પાકે પાક્યું અને એની પણ આ બહાર કાઢી લીધી. અટાણે મેં આખડી મેં કીધું ખુલ્લી હવા ખાઈ જરાક વાર તો વવઠાઈ જાય. તે એણી આ બહાર કાઢી, અટાણ સુધી તેની મા પાસે ઉતી ને આખી અહીંને લાઈનસર બાંધી દીધી ને ઓલી બધી મોટીયું ખાતા શીખે ગયું હતી તે બધી હા બેનું એ હે તી એની ખાતા શીખવાડવાનું હે તી ત્યાં એનો ટાઈમ થાય ત્યારે ખાતા શીખી જાય ને બાકીમાં દી આખો ભીંની આગળ 5 વાગે નહીં ને 4:30 વાગે જર પડી હતી. પછી હજી નવરાવી કે કંઈ નથી, ઘૂઘરી ખવડાવી અને પછી પાછી હાંજની ઘૂઘરી બાફી. એ ભીં હે ને અમે આથી લીધી હતી, આની હે તે એની ઘૂઘરી ખાવાની ને એ એવા હોય તે એની ઘૂઘરી ખવડાવી અને બપોરીને પછી અટાણા હાટું પાછી બાફી ને તો સવારનો સુલો ચાલુ ને ચાલુ હે. હજી ઊનું પાણી એક ફેરે પાછું કરે અને ઠાવકી નવરાવી નાખે ને પછી અજમાને તેલ ભૂહે દા, અજમાવાળું તેલ કરે ઠાવકું હહે કું ને પછી હે ને એને ભૂહે દે ને હમણાં તો હે ને હું આમાંથી જ ઉસી નતા આવતી, આખો દી આણું ચાલુ ને ચાલુ રીએ. જ્યાં એક કામ પૂરું કરે તો બીજું કામ, બીજું કામ પૂરું કરે તો ત્રીજું. એકનું વ્યાજમ અસલનું હમે હુરીને થઈ ગયું તો બીજી વ્યાઈ ગઈ હતી, એ પણ અસલની હરખી વ્યાઈ ગઈ. તે માતાજીની હતા પરવારીની દયા તે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને એ બસ અમારે બેહવું દોવા. અને Aayush આજનો દી હે એ પણ ખેતરમાં ખેડવા માંડ્યો. તે કે હું ખેડે ને પછી જાને તો મારા બાપુ નહીં કે ઉપાધિની જઈ લોય કાલે વયો જવાનું હે.
હા, ફોન આવતો હતો. જયલોય કાલે વયો જવાનું હે ને કે મારે કાલે ભાગી જવાનું હે ને તે મમ્મી કે પછી મારા બાપુને તાણ પડી હે ને તે કે હું ખેડે નાખા તે એ દાંતી મારે. મારા બાપુને ન્યા ગોતો તે ન્યા મારે આવ્યો ને એવા આ બે ટ્રેક્ટર કર્યા, પાછા ન્યાય બે ટ્રેક્ટર અહીંથી દાંતી મારતો હતો. એક અમારા પાસે મારો કાકા આતાનો દીકરો થાય ગૌતમ, ઈ ને Aayush બે ખેડતા હતા, તે ન્યા વાડીએ ખેડાવ્યા અને હે આ ખેડવાનું ચાલુ કર્યું ને આપણું ઘરનું ઓલું બીજું આજ નવું ટ્રેક્ટર લીધું ઓલું એક દી ઈ વરીએ ખેડવા ગું તે બધા એમાં ધંધે સડે ગયા ને ચાલુ હે કામ એમાં ઝીણા મોટા ઝીણા મોટા. ને અટાણે તે હાકા હાકીની જ રમાય તોય એવું કે વાવવાનું પાછું મોડું થાય. અને મને ખબર નહીં ગરમી ગરમી ગરમીથી કઈ ગરમી થાય ને ખબર જ નથી પડતી. બારોબાર ગાંખથી નીકળ્યા ને ઓસરાવમાંથી તો ભીંજાઈ જાય તે એવી ગરમી થાય. અને એ અહીંયા આપણા બે ટ્રેક્ટરો હાલે, એક આપણું ઘરનું આ મારા બાપુની વાડીનું હે એ હાલે અને બીજું આપણું આ ઘરનું હે એ હાલે. બે ટ્રેક્ટરો ભેગા ખેડવાના, હાવ ગદ ગદતું ખેતર નીકળે, એટલું લીલું નીકળે ને કે વાત જ કરો માઈ. અને આ બધા એ તડકો ખાઈ રહ્યા. હા, અને Aayush ગીત વગાડે ને તે મને ફાર હે કોપીરાઇટ ન આવે તો સારું. આ છે ને બધાયને એકદમ અસલના હાથીઓ ઘાણ નવરાવ્યા અને હાબુ માર્યો, ઓલો ટોકરાનો હાબુ હે ને એ પણ માર્યો. આણી હે ને ટોકરા થઈ પડ્યા, આ મોટીની ને આ કાતરડીની ટોકરા થઈ ગયા, ઓલી કીતુડીની ટોકરા થઈ ગયા, બધીની ટોકરા પડ્યા ને. અને નામ એવા રાખ્યા, આ નામ કાતરડી હે, ઓનું નામ કીતુડી હે. એ આયુષી પાડ્યા, નકર મેં તો કંઈ નામ બામ રાખ્યું નહોતું, પણ આયુષી નામ પાડ્યા કાતરડી ને કીતુડી ને એવા. તે અને એણે આણી કાતરડી હે ને એણે પેટ ખાઈ ખાઈને કાત હેઠી લરે પડી ને એટલે એની કાતરડી કરી. એટલે મણી અહાણ આવતી હતી, મેં કીધું Aayush એવા નામ હોય તો કે હા મમ્મી કે નામ એવું જ રાખવું હોય કે કાતરડી. મેં કીધું મોટી થાય તો ભૂંડી લાગે, તો કે ના ના એ કે. અને જો અસલના હેરખા રૂપારા નવરાવ નાખ્યા ને ઢેફા જીવા થઈ ગયા ને એ તો હમણાં એવા અસલ દળિંગા જેવા થવા માંડ્યા કે ખાણ પલારે પલારે ને ખાણના તો પહેલેથી જ હેવા ખાતા શીખે ને ત્યાંથી જ અમે ખાણના હેવા કરીએ. ને પરવા અમારે હે ને કેટલા સાત કા આઠ પાડા આવ્યા હતા, તે એ તો એક પછી ધાવતા બંધ થઈ ગયા હતા ને પછી દે દીધા હતા. અને આજુ ફેરે આખી એટલે આખી તબેલામાં પાડી આવી. હજે બે ભીહું વ્યાવાની બાકી હે, હવે એણી કામ આવે, એ તો હજે મહિના પછી વ્યા હે, પણ એણી એ કામ આવે. આ તો આખે આખે બધા આજુ ફેરે જેટલી વ્યાણી ને એટલી ભીહું ને બધી પાડી આવી. તે અમાણી બધા કહે ધંધો તો ફૂલ સાથ દે. મેં કહ્યું હા, મા હતા પરવારીની દયા કે ધંધો સાથ દે ઈ. અને અમારા દાદો ને દાદીને હે ને મજૂરી એ કહે કે હેઠાણી પાડીએ ભીં વ્યાય ને તો એ કહેવાય કે ધંધો સાથ દે એ. તો મેં કહ્યું આથી તો એ ભગવાનની દયા, આપણી તો કામ ભગવાનના હાથમાં હે બધું, મને ભગવાનની દયા જી દેવું હોય ઈ, અને બાકી ત્યાં ભગવાનની જી ઘડ્યું હોય એ આવે. પણ સારું પાડિયું આવ્યું હતી, આપણી ઉજેરવાનો વિચાર હે બધું ને એટલે બધું પડ્યા પડ્યા થઈ આવી અને અમારે ખુલ્લી જગ્યા પણ ઘણી હે, એટલે બધું ઉજેરવાનો વિચાર હે. હાલો, હા, કેણી લેતી આવા? હાલો લેતી આવા. હાલો, અમારે દોવાનો ટાઈમ થઈ ગયો અને અહીં લાઈનસર જ છૂટીએ. એ જ્યાંથી આ પહેલા નંબરની હે ને એ તો કોઈ ધાવતી જ નથી, તો નાની હતી ત્યાંથી નથી ધાવતી. અને આણી હે ને છોડવાની હતી, એની લઈ જા. ને ભૂરીની આપણી મૂકી દીધી હતી, ભૂરીની આજ ફેર કામ આવે.
ખાંડિયા જીતમાં હે.